મહેમાનોના સત્કાર પણ આપણે લેવાના છે, એટલે ત્રિવેદી પરિવાર આપનું ફોટો સેશન પૂરું થાય પછી આપ યોગ્ય સ્થાન લઈ અને આગળની વિધિમાં સહકાર આપશો તેવી વિનંતી છે. બધા જ મહેમાનો, ત્રિવેદી પરિવારના બધા જ મહેમાનો પોતાનું યોગ્ય સ્થાન લઈ લે.
ફોટા સેશનને હવે આપણે વિરામ આપીએ.
આરતી વખતે હું યાદ કરું ત્યારે ફરી આપ બધા પધારજો. આપ સૌ આપનું યોગ્ય સ્થાન લેશો. ચંદ્રિકાબેનને વિનંતી કરીશ કથા મંચ પર તમે સ્થાન જાળવી રાખશો. ભગાભાઈને પણ વિનંતી કરીશ કે તમે પણ ત્યાં કથા મંચ પર સ્થાન જાળવી રાખશો. અને પાટલા યજમાનની જ્યારે સત્કારની વાત આવે ત્યારે મારા ડાબા હાથે પાટલા યજમાનો પોતાનું સ્થાન લઈ લેશે અને એમનો યોગ્ય સત્કાર થશે. બધા જ મહેરબાની કરી સ્થાન લઈ લો, જેથી કરી આવનારા મહેમાનોને પણ આપણે પૂરો ન્યાય આપી શકીએ અને એમને પણ શાસ્ત્રીજી મુખ્ય યજમાન અને સંઘપતિ ભગાભાઈનું પણ સન્માન કરવાનો યોગ્ય રીતે આપણે મોકો પૂરો પાડી શકીએ. બધા જ ભાઈઓ બહેનો સ્થાન લઈ લો મહેરબાની કરી. મારા જમણા હાથે ઊભેલા ભાઈઓને પણ વિનંતી કરીશ, પ્લીઝ આવવા માટેની સુગમતા રહે, સમય પણ બચે. હું બોલું એ સાંભળજો, નહીંતર અમલવારી નહીં થાય. કંઈક ગઈકાલે એવું થયું હતું, મને એમ લાગે છે કે કાલે થોડું મિસકોમ્યુનિકેશન થયું, એનું કારણ એ હતું કે અહીંથી હું બોલું એ સાંભળો નહીં, એટલે તમારે શું કરવાનું છે એ ખબર ના પડે. એટલે મહેરબાની કરી શાંતિથી બધા બેસી જાઓ. સરસ મજાનો દિવ્ય પ્રસંગ આપણે બધા માણી રહ્યા છીએ. એ માની કૃપા અને શિવજીની કૃપા છે. સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ સુરેન્દ્રનગરને વિનંતી કરીશ કે તેઓ શાસ્ત્રીજી, પોથીજી તથા સંઘપતિ ભગાભાઈના સત્કાર માટે આ બેનો ઝડપથી કથામંચ પર આવે તેવી વિનંતી છે. સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ સુરેન્દ્રનગર જેઓ શાસ્ત્રીજી, પોથીજી અને સંઘપતિ ભગાભાઈનો સત્કાર સંપન્ન કરે તેવી વિનંતી છે. શિવકથાના મુખ્ય યજમાન ચંદ્રિકાબેનને પણ મહિલા પાંખ સત્કાર છે. તેમજ સાથે સાથે જાગૃતિબેન ત્રિવેદીને પણ એક ભેટ સોગાદ દ્વારા મહિલા પાંખ સત્કારવાની છે. આ બધી જ વિધિ શું કરવી એ તમને ખબર છે, જેથી તમે એ પ્રમાણે અમલવારી કરશો. ફરી એકવાર રિપીટ કરી દઉં. સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ સુરેન્દ્રનગર, બેનો ઝડપ કરો પ્લીઝ, આવો ઝડપથી બેન. સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ સુરેન્દ્રનગર શાસ્ત્રીજી, પોથીજી તથા સંઘપતિ ભગાભાઈનો સત્કાર કરશે. શિવકથાના મુખ્ય યજમાન ચંદ્રિકાબેનનો પણ સત્કાર કરશે અને જાગૃતિબેન ત્રિવેદીને પણ એક ભેટ સોગાદ દ્વારા મહિલા પાંખ પોતાનો સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. ડૉક્ટર એચ એમ ત્રિવેદી પરિવાર તરફથી મુખ્ય યજમાન ચંદ્રિકાબેનના સત્કાર માટે તેઓ પણ આવી જાય.
થોડી વાર માટે તમે સ્થાન લેશો બહેનો, થોડી વાર મહેરબાની કરો, એટલે આવનારા મહેમાનોને યોગ્ય આવવા જવામાં અનુકૂળતા રહે. એટલે થોડી વાર તમે ચાંદલો હાથગરણો માટે સમય આપીશું, તમે ઘડી થોડી વાર માટે રોકાઈ જાઓ. એક કાર્યકર્તાને અહીંયા જરા પ્લીઝ.
The Bluetooth device is ready to pair.
હા બહેનો, ખાસ થોડી શાંતિ જાળવશો. ડૉક્ટર એચ એચ ત્રિવેદી પરિવાર તરફથી મુખ્ય યજમાન ચંદ્રિકાબેનનો, બેનો હું બોલું છું નહીં સંભળાતું? થોડી વાર માટે જાળવી જાઉં ને બેન. મેં પહેલાંય કહ્યું એક સાથે બે કામ ન થાય, તમે કરી શકો, અમે નથી કરી શકતા, ફરી કહું. એટલે મહેરબાની કરી હમણાં હાથગણું ચાંદલા માટે બધાને પૂરતો સમય મળશે, બધાને દર્શનનોય લાભ મળશે, પૂજનનોય લાભ મળશે. બેન પ્લીઝ, અહીંયા વિડીયોગ્રાફી ફોટોગ્રાફી થઈ રહી છે, બેન બેસી જાઓ બે મિનિટ. હા, સત્કાર માટે હોય તો આવી જાઓ. ફરી એકવાર સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ સુરેન્દ્રનગર, શાસ્ત્રીજી, પોથીજી અને સંઘપતિ ભગાભાઈનો સત્કાર, મુખ્ય યજમાન ચંદ્રિકાબેનનો સત્કાર અને જાગૃતિબેનને ભેટ તેઓ અર્પણ કરશે. વિધિ પૂરી થાય એટલે ડાબા હાથથી ઝડપથી પ્રસ્થાન કરજો, કારણ કે આ બોલવામાં જ વધારે સમય જાય છે. આવશે. ડૉક્ટર એચ એચ ત્રિવેદી પરિવાર તરફથી મુખ્ય યજમાનનો સત્કાર સંપન્ન થાય તેવી વિનંતી છે. વડેશ્વર મહાદેવ મહિલા ગ્રુપ માધાવાવ, તેઓ પણ પોથીજી, શાસ્ત્રીજી અને સંઘપતિ તેમજ મુખ્ય યજમાનનું સન્માન તેઓ સંપન્ન કરે તેવી વિનંતી છે. ત્યાં બધા ભેગા નહીં થશો, વ્યક્તિગત ફોટોગ્રાફીનો પણ આગ્રહ નહીં રાખશો, કારણ કે સમય બહુ જાય છે. એટલે મહેરબાની કરી તમે ઝડપથી, કારણ કે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી અહીં થઈ જ રહી છે, એમાંથી પણ તમને એ બધું મળી જશે. એટલે મોબાઈલે આ એક છે ને સમય ખાવાનું કામ કરે છે. આમ સારી વાત છે
પ્રેત પ્રેત યંત્ર.
કે આપણે બધી યાદી ઝડપી શકીએ છીએ, પણ આ સમય બહુ મહત્ત્વનો છે. એટલે વડેશ્વર મહાદેવ મહિલા ગ્રુપ માધાવાઓ પોથીજી, શાસ્ત્રીજી તથા સંઘપતિ અને મુખ્ય યજમાનનું સન્માન કરે. મહિલા પાક પ્રીજ.